નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના મોટા સમાચાર જોઈએ તો ગુજરાત હાઈકોર્ટે રખડતા ઢોર અને બિસ્માર રસ્તા મામલે સખત નારાજગી વ્યક્ત કરી છે અને સરકારના બે ઉચ્ચ અધિકારીઓને કોર્ટમાં હાજર રહેવા હુકમ કર્યો છે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ અને શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વિની કુમારને કોર્ટનું તેડું આવ્યું છે. આગળના સમાચાર જોઈએ તો જાણીતા ગુજરાતી ગાયક વિજય સુવારા સામે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદના જમીન દલાલ દિનેશ દેસાઈએ વિજય સુવારા સહિત ત્રીસ લોકોના ટોળા સામે જાનથી મારી નાખવાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાવ્યો છે. બંને પક્ષકારો વચ્ચે વર્ષ બે હજાર વીસથી મનદુખ ચાલી રહ્યું હતું. આજે મનદુખને પગલે બબાલ થયાની આશંકા સેવાઈ રહી છે. ફરિયાદી દિનેશ દેસાઈનો આરોપ છે કે મનદુખમાં સમાધાનની વાતો વચ્ચે વિજય સુવારાએ પોતાના માણસો સાથે હુમલો કરીને હત્યાનો પ્રયાસ કર્યો. આગળના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ઘટેલી વિવિધ દુર્ઘટનાઓમાં પીડિતોને ન્યાય અપાવવા માટે નવ ઓગસ્ટથી મોરબીની શરૂ થયેલી કોંગ્રેસની ન્યાયયાત્રા તેરમા દિવસે અમદાવાદ આવી પહોંચી છે. આ ન્યાયયાત્રામાં આવવા માટે રાહુલ ગાંધીને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તેઓ આવ્યા ન હતા. જે બાદ મલ્લિકાર્જુન ખડગેના આવવાની વાતો હતી, પરંતુ તે પણ ન આવતા રાષ્ટ્રીય સ્તરના કોઈ મોટા નેતા યાત્રામાં દેખાયા નથી, જેને લઈને કાર્યકરોનો ઉત્સાહ પણ મંદ પડેલો જોવા મળ્યો હતો. વરસાદને લઈને મોટા સમાચાર જોઈએ તો રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. ગુરુવારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની કૃપા જોવા મળી હતી. રાજ્યમાં ગુરુવારે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ગુરુવારે બપોરના ચારથી સાંજે છ વાગ્યા સુધીમાં મેઘરાજાએ સારી એવી બેટિંગ કરી છે. ગુરુવારે છ વાગ્યા સુધીમાં કુલ તેતાલીસ તાલુકામાં મેઘમહેર થઈ છે. સૌથી વધુ વરસાદ અરવલ્લી જિલ્લાના મોડાસા, પાટણ જિલ્લાના સરસ્વતી, ભાવનગર જિલ્લાના મહુવા, ગાંધીનગર જિલ્લાના માનસા, ખેડા જિલ્લાના મહુધામાં ખાબક્યો હતો. સાંજે છ વાગ્યા સુધીમાં મોડાસામાં લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે સરસ્વતીમાં એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો પાટણ, મહુવા અને માનસામાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં હવામાન પલટાયું છે ત્યારે આગામી છ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ચોવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન પશ્ચિમ ભાગના વિસ્તારો સિવાય ગુજરાતમાં તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદી માહોલ રહેશે. છવ્વીસ સત્યાવીસ ઓગસ્ટે સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદના ટુ વ્હીલર ચાલકો અને તેની પાછળ બેસતા માણસો માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. ઉપરાંત રોંગ સાઇડ અને બેદરકારીપૂર્વકના ડ્રાઇવિંગ, નો પાર્કિંગ જેવા મુદ્દે કડક પગલાં લેવાઈ રહ્યા છે. ત્યારે કોર્ટે જણાવ્યું હતું કે અમે લોકોને હેલ્મેટ પહેરતા જોયા નથી. હેલ્મેટ વગર ત્રણ વખત પકડાય તો તેનું લાયસન્સ અમુક સમય માટે સસ્પેન્ડ કરો.
ખેડા જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે ભૂતિયા શિક્ષકો સામે કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળામાં સતત ગેરહાજર રહેનારા ભૂતિયા શિક્ષકોનો ડેટા મેળવતા જિલ્લામાંથી કુલ કુલ સાત શિક્ષકો આવા મળી આવ્યા છે. તમામને અગાઉ ત્રણ વાર કારણદર્શક નોટિસ અપાઈ ચૂકી છે. નોટિસ બાદ પણ કોઈ જવાબ ન મળતા અત્યાર સુધી કુલ પાંચ શિક્ષકોને બરતરફ કરાયા છે. અત્યાર સુધી સત્યાવીસ જુલાઈએ ત્રણ અને વીસ ઓગસ્ટે બે મળી કુલ પાંચ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. રાજ્ય પોલીસ દળમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારધારી વર્ગ ત્રણને પોલીસ ઇન્સ્પેક્ટર બિન હથિયારધારી તરીકે નિમણૂક આપવામાં આવેલ હતી. જે અનુસંધાને ભરતી પામેલ પોલીસ ઇન્સ્પેક્ટર બિન હથિયારધારીઓને રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નિમણૂક આપવામાં આવી છે. બસો ચોત્રીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોલીસ ઇન્સ્પેક્ટર બિન હથિયારધારી તરીકે નિમણૂક આપવામાં આવી હતી, જેમની બદલી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના રાહ ચાંગડા લુવાણા મોરથલ તેમજ લુવાણા બવેરાના કુલ વીસ પોઈન્ટ દસ કિલોમીટરના માર્ગને ટુ લેન બનાવવા બત્રીસ કરોડ રૂપિયાની રકમની મંજૂરી કરી છે. આ બે રસ્તાઓને પ્રવર્તમાન ત્રણ પોઈન્ટ પંચોતેર મીટરની પહોળાઈને સાત મીટર કરીને તેને ટુ લેન બનાવવાની જરૂરિયાતને ધ્યાને લઈને મુખ્યમંત્રીએ આ રકમ ફાળવી છે. બનાસકાંઠાના આ રસ્તાઓ થરાદ ધાનેરા તેમજ રાધનપુર થરાદ સાંચોર નેશનલ હાઈવેને જોડતા અતિ અગત્યના માર્ગો છે.